નમસ્કાર મિત્રો, યુટ્યુબ ચેનલ ખેડૂત ઉત્સવમાં આપનું સ્વાગત છે. આજે તારીખ તેર ફેબ્રુઆરી બે હજાર ચોવીસને મંગળવાર. જોઈએ ડુંગળીના તમામ માર્કેટ યાર્ડના બજાર ભાવ. તે પહેલા ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. ડુંગળીના ભાવમાં સતત ઘટાડો થઈ રહ્યો છે. ડુંગળીના ભાવ સોથી બસો ને પચાસની વચ્ચે વેપાર થઈ રહ્યો છે. ડુંગળીના માર્કેટ યાર્ડમાં ડુંગળીની મબલક આવક થઈ રહી છે. મહુવા, ગોંડલ અને ભાવનગર માર્કેટ યાર્ડમાં ડુંગળીની મોટા પ્રમાણમાં આવક થઈ રહી છે અને ખેડૂતોને ડુંગળીના ભાવ પણ પૂરતા મળતા નથી. ખેડૂતોને ચારસોથી પાંચસો રૂપિયા મણે મળે તો ખેડૂતોને ડુંગળીમાં ખર્ચ ઊભો થઈ શકે. ભાવનગર જિલ્લામાં ડુંગળીનું મોટા પ્રમાણમાં વાવેતર થયું છે અને ભાવનગર માર્કેટ યાર્ડમાં ડુંગળીની મબલક આવક થઈ રહી છે. તો મિત્રો, જોઈએ ડુંગળીના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. મહુવા સોથી બસો ને એક્યાસી રૂપિયા, ભાવનગર સોથી બસો ને એક્યાસી રૂપિયા, વિસાવદર પંચ્યાસીથી એકસો ને એકતાલીસ રૂપિયા, ગોંડલ એકસઠથી બસો ને એકસઠ રૂપિયા, રાજકોટ સાઠથી બસો ને પચાસ રૂપિયા, જેતપુર એકાવનથી બસો ને સોળ રૂપિયા, અમરેલી એકસો સાઠથી બસો ને પચાસ રૂપિયા, જામનગર ચાલીસથી બસો ને નેવું રૂપિયા, ડીસા બસોથી ત્રણસો ને એંસી રૂપિયા, સુરત નેવુંથી ચારસો ને સાઠ રૂપિયા, વાસણા એકસો સાઠથી ત્રણસો ને સાઠ રૂપિયા. જોઈએ સફેદ ડુંગળીના બજાર ભાવ તો ભાવનગર બસો અગિયારથી બસો ને એકાવન રૂપિયા, મહુવા બસોથી બસો ને નવ્વાણું રૂપિયા, ગોંડલ બસો એકથી બસો ને એકતાલીસ રૂપિયા. તો મિત્રો, ફરી મળીશું નવી અપડેટમાં. જોતા રહેજો ખેડૂત ઉત્સવ ચેનલ.